નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ઓગણત્રીસ ચાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો એંસીથી ઊંચા ઊંચા પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસોથી ઊંચા ઊંચા છસો ને એકાવન, મગફળી ઝીણી આઠસો એકથી ઊંચા ઊંચા અગિયારસો સોળ, મગફળી જાડી સાતસો એકથી ઊંચા ઊંચા તેરસો એક્યાસી, સિંગ ફાડિયા નવસો એકથી ઊંચા ઊંચા તેરસો એક, એરંડા એક હજાર એકથી ઊંચા ઊંચા બારસો એક, તલ બારસોથી ઊંચા ઊંચા ઓગણીસો એકાવન, જીરું ત્રણ હજાર ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર ચારસો અગિયાર, કલંજી પચીસોથી ઊંચા ઊંચા આડત્રીસો એકત્રીસ, વરિયાળી અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો છવ્વીસ, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, ધાણી નવસો એકથી ઊંચા ઊંચા અઢારસો એક, મરચાં ત્રણસો એકથી ઊંચા ઊંચા બે હજાર એકાવન, મરચો સૂકો પટ્ટો બસો એકથી ઊંચા ઊંચા બાવીસો એકાવન, લસણ સૂકું છસો એકત્રીસથી ઊંચા ઊંચા તેરસો એકાવન, ડુંગળી લાલ એકત્રીસથી ઊંચા ઊંચા બસો સોળ, ડુંગળી સફેદ ચોરાણુંથી ઊંચા ઊંચા એકસો આડત્રીસ, ગુવારનું બી નવસો એકથી ઊંચા ઊંચા નવસો એક, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો એક, જુવાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા સાતસો એકત્રીસ, મગ પંદરસો એકાણુંથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, ચણા નવસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર છોતેર, વાલ સાતસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, અડદ સાતસો એકથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, ચોળા આઠસો પચાસથી ઊંચા ઊંચા બે હજાર ચારસો એકોતેર, તુવેર અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો ને અગિયાર.